ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. બોટાદમાં જૂની અદાવતમાં હુમલો. અગાઉની બોલાચાલીની અદાવતમાં ગઢડાના વ્યક્તિ પર પાંચ શખ્સોનો લોખંડના પાઇપથી હુમલો. બોટાદમાં ગઢડાના રઉફભાઈ લોહિયા નામના વ્યક્તિ પર પાંચ શખ્સે જીવલેણ હુમલો કર્યો છે. સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનથી પરત ફરી રહેલા રઉફભાઈ પર સ્મશાન પાસે હુમલો કરવામાં આવ્યો હતો. હુમલાખોરોએ લોખંડની પાઇપ વડે હુમલો કર્યો અને ઢીકા પાટુનો માર માર્યો હતો. આ હુમલામાં રઉફભાઈને ગંભીર ઇજાઓ થતા તેમને તાત્કાલિક સારવાર માટે સબિહા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. બોટાદ સબિહા હોસ્પિટલથી ઇજાગ્રસ્ત રઉફભાઈએ જણાવ્યું હતું કે અગાઉ થયેલી બોલાચાલીની અદાવત રાખી અને આ હુમલો કરવામાં આવ્યો છે. ઘટનાની જાણ થતાં પોલીસ તરત જ હોસ્પિટલ પહોંચી હતી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. ન્યૂઝ 9 ગુજરાતી, બોટાદ.
મારું નામ રઉફભાઈ જીક્કરભાઈ લોહિયા, ગઢડાથી આવું છું અહીં. મને માર મારવામાં આવ્યો છે. હું મારા કામ માટે આવ્યો હતો ક્રાઇમ બ્રાન્ચ ઓફિસે, સાયબર ક્રાઇમમાં. જ્યાં ત્યાં મારું કામ હતું. આજથી મહિના દિવસ પહેલાં મારું 6,000 રૂપિયા ફ્રોડ થયેલા, તેના માટે મેં ફરિયાદ કરેલી. તેના માટે મારે આજે ફરિયાદનું મને ફોન આવ્યો વિજયભાઈનો કે તમે આજે શનિવારે આવી જાઓ કે, તો હું આજે ત્યાં આવ્યો હતો. તો આ લોકો બધાને પાંચ જણાને ખબર પડી. શેખાભાઈ અને આપણે અકરમભાઈ, એમનો ઉર્ફ બદ્રી અને ઈફુભાઈ, સમજ્યા? અને બીજા બે જણા એની હારે હતા, કુલ પાંચ જણા હતા. એ લોકોને ખબર પડી તો મને પાછળથી નીકળ્યો ત્યાંથી હું, તો મેં વિજયભાઈને કીધું મને આ રીતની તકલીફ છે. તો વિજયભાઈ મને હારોહાર મૂકવા આવ્યા મને અને રસ્તામાં ભેગા થઈ ગયા એ લોકો અને ઊભો રાખી. તો વિજયભાઈ કીધું કે હું પોલીસમાં છું અને રહેવા દ્યો કે. તો પોલીસ હારે હતી છતાંય મને માર માર્યો એ લોકોએ. શેખાભાઈ હતા એને પાઇપથી મને માર્યો, સમજ્યા? અને બીજા પગમાં મને માર્યો અને બીજા બે જણા હતા એ મારી યાર જે મારો સાવો છે જાવેદભાઈ, એને પકડી રાખ્યો બે જણાએ અને બે જણાએ મને ઢીકા પાટીએ માર્યા અને શેખાભાઈ મને પાઇપ મારી. તે 8 દિવસ પહેલા મારા પપ્પાનું એક્સિડન્ટ થયેલું, તેની ખબર કાઢવા આવેલો હું અહીંયા, સમજ્યા? તો એ બારામાં મારા નાના ભાઈએ ફોન કર્યો મને કે ભાઈ, તે પપ્પાનો ફોન ઉલ્યાન ખોલ્યો એમ કરીને, સમજ્યા? એ રેકોર્ડિંગ બધું એના સાસુને સંભળાયું. એના સાસુએ સાંભળી મને ફોન કર્યો, જેમ ફોન ગાયું બોલ્યા ફોનમાં મને અને એ અદાવતથી મને ધમકી આપી કે તું બોટાદમાં આવીશ એટલે તારા ટાટિયા ભાંગી નાખીશ ને મારી નાખીશ. બનાવ આપણે સાળંગપુર રોડથી નીચે ઉતર શમશાન પાસે, તો 1થી 1.5ના ગાળામાં પાંચ લોકો, ના, એકના હાથમાં પાઇપ હતી અને બીજા ટીકા પાટીએ મને માર્યો. આ ફરિયાદ કરી છે મેં.